મિત્રો, Satya Khabar Gujaratમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના હાડગુડ ગામે આવેલ ધી હાડગુડ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ સંસ્થાએ ગત પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઝળહળતી સફળતા સાથે વિકાસના પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ પ્રસંગે ધી હાડગુડ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના ચેરમેન સૈયદ હાજી મોઇનુદ્દીન અને વાઇસ ચેરમેન ઇમામઅલી સૈયદ અને મેનેજિંગ ડિરેક્ટર હાજી ફકરુદ્દીન સૈયદે સંસ્થાના એક હજાર એકસો અગિયાર સભાસદોને આ વિકાસની હરણફાળમાં સહયોગ આપવા બદલ તેઓનો આભાર વ્યક્ત કર્યો છે. સફળતાના પચીસ વર્ષની ઉજવણી નિમિત્તે સંસ્થાએ સભાસદોને ખાસ બાર ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત સાથે સભાસદ ભેટ આપવાની પણ શરૂઆત કરી છે, જે અંગે વહેલી તકે સંસ્થા ખાતેથી મેળવી લેવા મેનેજર સૈયદ મુત્તલિબ હુસેને જણાવ્યું છે.
મારું નામ સૈયદ મોઇનુદ્દીન ફકરુદ્દીન. હું ક્રેડિટ હાડગુડ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો ચેરમેન છું. હું હૃદયપૂર્વક પહેલાં તો હું પરવરદિગારનું અહેસાન માનું છું કે જેને અમણે અત્યાર સુધી એ રીતે એવી પ્રગતિની સાથે અહીંયા અમને પહોંચાડ્યા. હું સાથે સાથે મારા ડિરેક્ટરશ્રીઓ, મારા ખાતેદારો, મારો સ્ટાફ અને અહીંથી જે કંઈ વહીવટકર્તાઓ છે, જે કંઈ છે, એ લોકોનું હું હૃદયપૂર્વક આભાર માનું છું તથા ગ્રામજનોનું તેમજ અમારી સાથે સંલગ્ન રહેલા લોકોનું અને અરસપરસ જે કંઈ અમારી સાથે કામ કરે છે એ લોકોનું હું એ લોકોનું આભાર માનું છું. હાડગુડ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની સ્થાપના તારીખ પંદર આઠ ઓગણીસો નવ્વાણુંમાં થઈ હતી. ગામ અને તેની આસપાસના લોકોને સામેલ કરી હોમ લોન, વ્હીકલ લોન, સભાસદ લોન અને તેની બીજી મારી સંસ્થા બરાબર આજે પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પચીસ વર્ષ પૂરા કરી રહી છે. જેમાં પ્રવેશમાં છે ત્યારે આજના શુભ અવસરમાં હું સંસ્થાના ચેરમેન તરીકે સભાસદો, ખાતેદારો, મારા વહાલા ડિરેક્ટર ભાઈશ્રીનું, ડિરેક્ટરશ્રીઓનું હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. મારા ખાતેદારોનું તેમજ બધી રીતના અરસપરસ જે કંઈ આપણી સાથે એ થયેલા છે સભાસદોનું, આ સંસ્થાએ કરેલા એમાં મૃત્યુ સહાય હેઠળ અઠ્ઠાણું લોકોને સાત લાખ પાંત્રીસ હજાર ઉપરાંતની રકમ ફાળવેલી છે. અગાઉના વર્ષોમાં સંસ્થામાં ડિવિડન્ડ આપતા સંસ્થાએ આ વખતે ડિવિડન્ડની રકમ બાર ટકાથી રાખેલ છે. સંસ્થાની આજે પચીસ વર્ષ પૂરા થવાની હિસાબ કિતાબ મોટા પાયા પરનું કામ કરી રહી છે. પચીસમી વર્ષગાંઠના નિમિત્તે સંસ્થા પોતાના સભાસદોને સભાસદ ભેટ આપી રહી છે.
મારું નામ સૈયદ હાજી ફકરુદ્દીન ઝહીરુદ્દીન. એના જોવા જાય તો ચેરમેન સાહેબે જે નિવેદન આપ્યું તે પ્રમાણે જ અમારી સંસ્થા સારા પ્રગતિ ઉપર છે અને સારું કામ કરી રહી છે અને કરવાની પણ છે. આજે સંસ્થાનું ભંડોળ એક કરોડ રૂપિયા જેવું થવા આવ્યું છે. સો ભંડોળ અમારું એક કરોડ રૂપિયા જેવું થવા આવ્યું છે.
મારું નામ સૈયદ ઇમામ અલી અહેમદ મિયા. હું હાડગુડ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીમાં એક સલાહકાર સભ્ય તરીકે કામ કરું છું, સ્થાનિક ઓડિટર તરીકે કામ કરું છું અને ચૂંટણી આ સંસ્થાને પચીસ વર્ષ પૂરા કરી ગામ લોકોને એટલો બધો મોટો ફાયદો છે કે લોકો, નાના માણસોએ આણંદ જેવા જે મોટી મોટી બેન્કોના ધક્કા ખાવાના થતા હતા એની જગ્યાએ અત્યારે સરળતાથી લોકોને લોન અને જે કંઈ ઉપલબ્ધ કરાવવામાં આવે છે એ લોકો માટે ખૂબ સારી છે. અને પચીસ વર્ષ પૂરા કરે છે ત્યારે આગળ એ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને છ કરોડ કરતાં પણ વધુ આ મંડળી એનું ભંડોળ પૂરું કરી અને લોકોની અપેક્ષાઓને પૂરી કરે એ જ મારું લક્ષ્ય છે.
મારું નામ જાહેદા બીબી નિઝામુદ્દીન સૈયદ. સંસ્થાની અમારી પ્રગતિ એવી છે કે અમારા ડિરેક્ટરશ્રીઓ, મેનેજિંગ ડિરેક્ટર, ચેરમેનશ્રી, મેનેજર, અમારા સ્ટાફના જે સર્વે ભાઈઓ છે એમણે સારી કામગીરી કરી છે અને એ લોકોએ એટલી ઉજ્જવળતા લાયા છે અમારી હાડગુડ ક્રેડિટ સોસાયટીની કે અત્યારે પ્રગતિના પંથ ઉપર છે. પચીસ વર્ષ થયા. પચીસ વર્ષ અમારી જે સંસ્થાની પ્રગતિ થઈ છે એમાં તમામ સર્વે સભાસદો, ડિરેક્ટરશ્રીઓ, કર્મચારીઓ દરેકને હું ઘણો ઘણો એમનો આભાર માનું છું. આપ સૌને સલામ કહું છું કે અત્યારના જમાનામાં, અત્યારે મોંઘવારીમાં આ પ્રગતિના પંથે આપણે આગળ આવીએ, બે પૈસા બચાવીએ તો આપણે કાલે કામ લાગે. અત્યારે.